તો મોરબીના પીએસઆઈ બીએ ગઢવી સામે કાર્યવાહી થતાં પોલીસ બેડામાં સન્નાટો છવાયો છે. જ્યાં સોશિયલ મીડિયામાં viral થયેલા વિડીયો બાદ બીએ ગઢવીને પીએમ મોદીની સુરક્ષાની જવાબદારીમાંથી પણ ખસેડીને કંટ્રોલ રૂમમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. જુઓ પોલીસની દાદાગીરી બાદ એક્શન અને રિએક્શનનો આ અહેવાલ.
ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા દ્રશ્યો સુરતના છે. માર ખાઈ રહેલો યુવક ગુનેગાર નથી, તેમ છતાં યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે. તો માર મારનાર વ્યક્તિ છે તો જનતાનો રક્ષક, પરંતુ આ દ્રશ્યમાં હિંસક વૃત્તિ સ્પષ્ટ દેખાઈ આવે છે. વાળ ખેંચીને ખભા પર ફેંટ મારી. આ હિંસક પીએસઆઈ બીએન ગઢવીના ઢોર મારથી યુવકને આંખમાં ગંભીર ઈજા પહોંચી છે. નેપાળી યુવકના મામાએ કહ્યું છે કે ટીબીને કારણે તેની માતાનું મોત થયું છે. આ નેપાળી યુવાનની ઉંમર સત્તર વર્ષ છે. હજી ત્રણ મહિના પહેલા જ સુરત આવ્યો ત્યારે નિયમો અને કાયદાથી અજાણ છે. ત્યારે સાયકલ લઈને ફરવા નીકળ્યો હતો ત્યારે પોલીસે તેને સમજાવી મોકલી દેવાની જરૂર હતી, પરંતુ નિર્દયતાથી માર મારી પોલીસ સ્ટેશને કલાકો સુધી બેસાડવું કેટલું યોગ્ય છે? pmmodi સુરતની મુલાકાતે છે, જેને લઈને આ હિંસક પીએસઆઈ બીએન ગઢવીને સલામતીના હેતુથી બંદોબસ્તની જવાબદારી સોંપાઈ હતી. ત્યારે રિહર્સલ દરમિયાન આ ક્રૂરતા આચરવામાં આવી છે. રિહર્સલ દરમિયાન આ ક્રૂરતા આચરવામાં આવી છે. આ ક્રૂર હિંસક વૃત્તિ જોઈને જનતાને ચોક્કસ સવાલ થાય કે પોલીસની આ કેવી દાદાગીરી? નેતાઓને સાચવવામાં જનતા સામે દમન નીતિ યોગ્ય છે? શું આવી રીતે જનતાનો ભરોસો જીતી શકાશે? રક્ષક જ ભક્ષક બનશે તો શું થશે જનતાનું? જો કે આ ઘટનાનો વિરોધ વંટોળ ઉઠે અને રાજકીય ઉહાપો થાય તે પહેલા જ પોલીસ સફાળી જાગી છે. આ ક્રૂરતાના પડઘા પડે પહેલા ડીએસપી અનિતા વાનાણીએ ભીનું સંકેલવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે પોલીસની ભૂલ સ્વીકારીને ખુલાસો કરવો પડ્યો છે કે પીએસઆઈ બીએન ગઢવી સામે કાર્યવાહી કરીને સલામતીની જવાબદારીમાંથી ખસેડીને કંટ્રોલ રૂમમાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે.